હલો, મોટી બોન બોલા. આલી ચેનનો વાઈટ જોન બેહી રહ્યો હું અહીં છેડામ કે માર મોટી બોન ને બનાવીને લાલ્યો અબ્બી આવે, અબ્બી આવે, અબ્બી આવે, હજુ તું દેખાય નહીં. મને ખબર જ હતી, એ ગાડું લઈને જતા ને બનાવી એટલે આવતા જ નહીં. પછી આ 3 વર્ષથી આવું કરાવવા બોનો જ કરતા હોય. એક દાડો ના જાય ના ચાલે. તારે લાલ્યાને આવતું રહેવું તું ને. લે પાછું તું લાલો આવતો તો પણ બસ ના મળી, મોડી પડી તું. અલે પણ ચાલુ શટલે આવતું રહેવું તું, ભાડું 10-20 વધારે થાત. તું હવાની વહેલી બસમાં એકલી આવતી રે, બનાવીને આવું હોય તો આવે. મારે હારીમ જવાનું પછી તો મારા હારો ને બધા વાઈટ જોઈને મારી બેસી રહ્યા હે. હારું આવી જા હેડ તું વહેલી હો, હવામાં નહીં જોવે. હારું હેડ મળું, જય માતાજી. અને બનાવીને તો આવે દે, એમની વાટ લગાડું હું. પકડાઈ જાઉં એટલે પછી હલો તલો થઈ જાય મારા હી. હાર હેડ, જય માતાજી.